હર વર્ષની જેમ આ વર્ષે હાજીઓનો વેક્સીનનું આયોજન સિવિલ હોસ્પિટલના મેડિકલ કોલેજના હોલમાં રાખવામાં આવ્યું છે. આજે તારીખ 18/4/25ના શુક્રવારના દિવસે હજ કમિટી મારફતે હજમાં જનારા હાજીભાઈ બહેનોને વેક્સિન મૂકવાના કેમ્પનું ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજ કમિટી મારફતે જનારા આશરે 800 હાજીઓનું રસીકરણ સફળતાપૂર્વક જિલ્લા આરોગ્ય તથા સિવિલ હોસ્પિટલની ટીમની મદદ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પ આયોજિત કરનાર ભરૂચ જિલ્લાના તમામ એફટી તથા એએફટી જેવા કે અલ્તાફ ભોલા, અનીસ પટેલ, અસફાનભાઈ પઠાણ, આરીફભાઈ પટેલ, તોસીફભાઈ, ઇનામુલ પટેલ, ઇલિયાસ શેખ અને બીજા સભ્યો તથા ભરૂચ જિલ્લા હજ ખાદિમ એસોસિએશનના તમામ સભ્યો હાજર રહીને ખૂબ સારી કામગીરી કરી હતી. અને રવિવારના રોજ તમામ હાજીઓ માટે મનુબર હોલ ખાતે હાજીઓનો ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
અલ્તાફ બોલા, ફિલ્ડ ટ્રેનર, ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી અહીંયા આજે ભરૂચ જિલ્લાના લગભગ 800 હાજીઓનો વેક્સિનેશન કેમ્પ ચાલુ છે અને ઘણી સારી રીતે એ વેક્સિનેશન ચાલી રહેલું છે. અહીંયાના ડૉક્ટરો, નર્સ અને સ્ટાફ અને ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ને એ લોકોનો ઘણો સરસ અને ઘણો સારો સહયોગ રહ્યો છે. ઘણી સારી રીતે થઈ રહેલું છે. વેક્સિનેશન પત્યા પછી રવિવારના રોજ મનુબર ખાતે હાજીઓનો ટ્રેનિંગ કેમ્પ પર યોજવામાં આવશે. દરેક હાજી હાજિયાની ત્યાં અવશ્ય હાજરી આપે અને હું દરેક અહીંયાના મેડિકલ અને દરેક સિવિલ હોસ્પિટલના દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.